નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. મહુવા પોલીસ સ્ટેશન ખાતે તાજેતરમાં જ આવી રહેલા હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને અનુલક્ષીને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનું અધ્યક્ષસ્થાન મહુવા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સામે સંભાળેલ હતું. તેમજ આગામી દિવસોમાં મહુવા શહેરમાં આવનારા તહેવારોને અનુલક્ષીને શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો કાયમી ધોરણે મહુવાની અંદર કોમી એકતાથી રહ્યા છે, ત્યારે ભાઈચારા રૂપે આ તહેવારો ઉજવાય તે અંગે પણ વિવિધ સૂચનો ઉપસ્થિત સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત આગેવાનો દ્વારા અ, અધ્યક્ષસ્થાન સંભાળતા અંશુલ જૈન સમક્ષ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ વિવિધ પ્રકારના સૂચનો અને નિર્દેશો કરવામાં આવ્યા હતા. ત્યારે ઉપસ્થિત સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા જે સૂચનો કરવામાં આવેલા તેની સૂચનોની નોંધ લઈ અને આગામી દિવસોમાં મહુવાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ આવનારા તહેવારો ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ રહે તેમજ મહુવા શહેરની શાંતિ જળવાઈ રહે તેમજ ભાઈચારો જળવાઈ રહે તે અંગે પણ તેમણે મહત્ત્વના પગલાં લેવાની ખાતરી ઉપસ્થિત આગેવાનોને આપી હતી અને ખૂબ જ સૌહાર્દપૂર્ણ માહોલની અંદર આ શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થઈ હતી. આ શાંતિ સમિતિની બેઠક મહુવા પોલીસ સ્ટેશન દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.